હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે નાનપણમાં ખાતા હતા એવી આપણી ફેવરિટ ગોળી gatagat બનાવવાની છું. તો સૌથી પહેલાં આમળાને આપણે પંદર મિનિટ કૂક કરી લઈશું. કૂક થઈ ગયા પછી ઠંડા થાય એટલે એને આપણે બીજ કાઢી નાખીશું. ફ્રેન્ડ્સ, તમે જાણો જ છો કે Amla આપણા હેલ્થ માટે બહુ જ ઉપયોગી છે. ફ્રેન્ડ્સ, આમાં મોઇશ્ચર રહી જાય તો ફરીથી પણ એને ડ્રાય કરવા માટે ગેસ પર ચડાવી શકાય છે અને એકદમ ઠંડુ થઈ જાય ને એકદમ સુકાઈ જાય પછી જ ગોળીઓ બનાવવાની છે. હું પણ ફરીથી ડ્રાય કરવા માટે કૂક કરું છું. તો અહીંયા મેં બધા આમળાના બીજ અલગ કરી દીધા છે અને એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી દીધા છે. પછી એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને એમાં ગ્રાઇન્ડ કરેલા આમળાનો પલ્પ એડ કરી દઈશું અને એમાં એક કપ ગોળ એડ કર્યો. સારી રીતે મિક્સ કરી દઈશું. અને આમળામાં ગોળ મેલ્ટ થઈ જાય એટલે એક લીંબુનો રસ એડ કરીશું. હાફ ટીસ્પૂન મીઠું લઈશું અને બરાબર રીતે મિક્સ કરીને એકદમ ડ્રાય થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. મિક્સચર એકદમ ડ્રાય થઈ ગયું છે. પછી એને ઠંડુ થવા માટે એક બટર પેપરમાં લઈ લઈશું અને જલ્દી સુકાય એ માટે થોડું સ્પ્રેડ કરીશું. પછી એક ડીશમાં થોડું બુરો લઈશું. એમાં એક ચમચી બ્લેક સોલ્ટ એડ કરીશું. થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. પછી તૈયાર થયેલા આમળાની ગોળી બનાવી લઈશું અને ગોળી હાથમાં બૂરો લઈને જ બનાવવાની. આ મિક્સચર બહુ જ ચીકણું હોય છે એટલે હાથમાં ચોંટી જાય છે. પછી ગોળીને બૂરુથી કોટ કરી લેવાની છે અને મેં આ રીતે બધી ગોળી તૈયાર કરી દીધી છે.